આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ક્રીમી મલાઈદાર sambani kheer. જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara cooking માં તમારા બધાનું ફરીથી સ્વાગત છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. એના માટે મેં અહીં અડધી વાટકી જેટલો સાંબો લીધેલો છે. આ સાંબાને આપણે ધોઈ અને પલાળવાનો છે, તો તે પલાળ્યા બાદ થોડો એવો ફૂલશે. એક મોટા વાટકામાં હું એને ટ્રાન્સફર કરી લઈશ અને ત્યારબાદ આપણે એને સારા એવા બે પાણીથી વોશ કરી લઈશું. અહીંયા મેં સાંબાને ધોઈ લીધેલો છે. હવે આપણે એને દોઢેક કપ જેવું પાણી એડ કરી અને આપણે તેને પલાળી, ઢાંકી અને સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ સાંબામાં શુગર એડ કરવા માટે મેં અહીં એ જ વાટકીના માપથી અડધી વાટકી જેટલી ખાંડ લીધેલી છે અને અહીંયા મેં પાંચસો એમએલ એટલે અડધો લીટર જેવું દૂધ લીધેલું છે. આ ખાંડ છે એને દૂધમાં એડ કરી અને આપણે એને એક બોઇલ આવે ત્યાં સુધી ગરમ કરી લઈશું. દસ પંદર મિનિટ બાદ જોઈએ તો આપણો જે પલાળેલો સાંબો હતો એ સારી રીતે પલળી ગયો છે. ઇન્સ્ટન્ટ ખીર બનાવવા માટે આપણે જે સાંબો છે એને કુકરમાં લઈ અને એક વિસલ કરી લઈશું. એક વિસલ બાદ કુકર ઠરી ગયું છે. હવે એને ખોલીને જોઈએ તો સાંબો છે એ આ રીતે પાકી ગયેલો છે. બીજી તરફ આપણે એક બોઇલ આવવા માટે જે દૂધ રાખેલું હતું એ દૂધ પણ સારી રીતે ઉકળી ગયું છે. આમાં બધી ખાંડ છે એ ઓગળી ગઈ છે અને દૂધ સારી રીતે ઉકળી ગયું છે. આ રીતે દૂધ ઉકાળી લેવાથી સાંબો છે એ ફટાફટ બની જાય છે. sambani kheer છે એ મલાઈદાર અને ક્રીમી બને એ માટે મેં અહીં એક ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લીધેલો છે. કસ્ટર્ડ પાવડરને હંમેશા આ રીતે ગરણીની મદદથી ચારી અને પછી જ લેવાનો છે. કસ્ટર્ડ પાવડર એકદમ બજાર જેવો દેખાય છે. આ કસ્ટર્ડ પાવડર છે એ ઘરે બનાવેલો છે, જેની લિંક તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચેક કરી શકો છો. આ રીતે કસ્ટર્ડ પાવડરમાં ઠંડુ દૂધ એડ કરવાથી કસ્ટર્ડ પાવડર છે એ સારી રીતે મિક્સ થઈ જાય છે. અહીં ગાંઠા ના પડે એ રીતે કસ્ટર્ડ પાવડરને દૂધમાં મિક્સ કરી અને ત્યારબાદ આપણે એને દૂધમાં એડ કરીશું. અહીં sambani kheer માટેનું જે દૂધ છે તેમાં કસ્ટર્ડ પાવડર ધીરે ધીરે એડ કરતા જઈ અને ચમચાને આપણે સતત હલાવતું રહેવાનું છે. આ રીતે કસ્ટર્ડ પાવડર દૂધમાં એડ કરવાથી દૂધ એકદમ ઘટ અને મલાઈદાર બને છે. સતત ચારેક મિનિટ જેવું દૂધને હલાવ્યા બાદ તે સરસ મજાનું ઘટ થઈ ગયું છે. આ સમયે આપણે જે સાઈડ પર સાંબો બાફીને રાખેલો છે એને આપણે દૂધમાં એડ કરી દઈશું. સાંબો ઉમેર્યા બાદ આ રીતે ચમચાની મદદથી સતત તેને હલાવતું રહેવાનું છે, જેથી કરીને આપણું દૂધ છે એ પેનની તળિયે ચોટે નહીં. અહીંયા આપણી ખીર છે એ ખૂબ જલ્દી બની જશે, કેમ કે આપણે ઉકળતા દૂધમાં સાંબાને એડ કરેલો છે અને એક વિસલ કરી લેવાથી આપણો સાંબો પણ સારી રીતે પાકી ગયેલો છે.
અહીં ચાર પાંચ મિનિટ બાદ જુઓ તો સરસ મજાની ઘટ મલાઈદાર એવી ખીર આપણી તૈયાર થઈ ગઈ છે. એ સમયે હું આમાં એક ચમચી જેટલો એલચી પાવડર છે એ એડ કરી દઈશ. એલચી પાવડરનો ટેસ્ટ છે એ સાંબાની ખીરમાં ખૂબ જ સરસ આવે છે. અહીંયા તમે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ આ સમયે પણ નાખી શકો છો અને જ્યારે આપણે ખીરને સર્વ કરીએ એ સમયે પણ એડ કરી શકીએ છીએ. તો આપણી મલાઈદાર sambani kheer સર્વ કરવા માટે એકદમ તૈયાર છે. આ રીતે કુકરમાં એક વિસલ કરીને જો sambani kheer બનાવશો તો દસ જ મિનિટમાં બની જશે. ઉપરથી થોડી એવી બદામની કતરણ અને થોડું એવા કેસરના તાતણા મૂકી અને આપણે એને સર્વ કરીશું. આવી જ અવનવી રેસીપી માટે Amidhara cooking ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. Thank.